મારા વાલા વાલા મિત્રો, તમારું સ્વાગત કરું છું આપણી દુકાનની અંદર. દોસ્તો, મારું મેં નાહી ધોઈને મસ્ત મજાની સવાર પડેલી, હા હા હા, અને ચા પી લીધી છે. નાસ્તો બાસ્તો કશું નથી કર્યું. એ લોકોએ કીધું ઘરમાંથી કે ભાઈ, તમને નાસ્તો બનાવી આપીએ, થોડીક વાર લાગશે, હું દુકાને જ મોકલી આપીશ. મેં કીધું ઓકે. મારે દવા લેવાનો તો મને પેન થતું હતું, એટલે મેં કીધું કે સારું, તમે નાસ્તો મંગા આપજો, એટલે હું પછી દવા પણ કરી લઈશ. અને જો સવાર સવારમાં 9:30 વાગ્યા છે અને આજે તો હું થોડું જલ્દી આવી ગયો છું, કારણ કે મારે 4 બ્લાઉઝ બનાવવાના છે. આજે ને આજે બનાવી દેવી પડશે કોઈ બી હિસાબે સાંજ સુધીમાં. તો હું કંઈ નહીં તો હું બનાવી દેવા. મારી થોડી ઉતાવળ બી છે. આજે હું થોડો ફોનને એક સાઈડ પર મૂકીશ, કેમ કે ફોન આપણે કંઈ ને કંઈ ચાલુ રાખતા હોય તો ધ્યાન ઘરે ઘરે ફોનની અંદર જતું હોય. તો આજે મેં થોડું રાખીશ ને મારું એક જ નેટ છે, બે નેટમાંથી એક નેટ પતી ગયું છે. તો એનીવે, પેલી ગુગલી ગમલી સ્ટાઇલવાળા ફોટો હે એ બોલે એટલે મારાથી હિન્દીમાં જ બોલે. તો એનીવે, તે ગુગલી ગંબલી સ્ટાઇલ ફોટો છે એ હું આજે બનાવવાનો છે. મેં બનાવ્યા બી ઘણા બધા છે અને આજે તમને પણ હું શેર કરવાનો છું, કેમ કે આ બે ચેનલ છે, એ બે ચેનલમાં હું કામ કરી રહ્યો છું. તો જોઈએ આપણે બેમાંથી કઈ ચેનલ સક્સેસ જાય. એક ચેનલમાં તો 17 મિનિટનો વિડીયો છે, એમાં 500 વ્યૂ આવી ગયા અને 12-13 હજાર લગીને ઇમ્પ્રેશન ગઈ. તો મને બહુ સારું લાગ્યું કે ચાલો કદાચ આ ચેનલ ચાલી શકે. જો સારી રીતના ચાલી શકે તો આપણે પછી એ એક જ ચેનલ પર કામ કરીશું. અત્યારે બે ચેનલ પર કામ કરી રહ્યા છે. એકમાં પણ સારા સબસ્ક્રાઈબ 600 જેવા સબસ્ક્રાઈબ છે અને એકમાં તો હજુ ખાલી 33 થયેલા છે, એ પણ એમાં સારા વ્યૂ આવતા છે, મને એવું લાગી રહ્યું છે. તો જોઈએ હવે તમે લોકોનો જો સપોર્ટ રહ્યો તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ કરીશું. બાકી જોઈએ, ચાલો હવે તો મારે સીવા બેસવું જ પડશે. તો ચાલો થોડી વારમાં હું તમને મળ્યો. તો મિત્રો, આપણા ઘરેથી પૌવા આવી ગયા છે, પણ કસ્ટમર આવી ગયું એટલે થોડું મારે ખાવામાં લેટ થઈ ગયેલું છે. અડધો કલાક કસ્ટમર 20-15 મિનિટ ઉપર મારું કસ્ટમર હાટે જતું રહ્યું. તો ચાલો જમી લઈએ, મતલબ ખાઈ લઈએ નાસ્તો. જમવાનું તો બપોરના, પણ મારે ગોળી કરવાની છે, પેન થતું છે તે. તો ચાલો જમી લઈએ, મળીએ થોડી વારમાં. શકો છો બપોરનો ટાઈમ થઈ ગયો છે, મતલબ જમવાનો સમય થઈ ગયેલો છે. હવે અમે ઘરે જમવા ગયા, પણ એ પહેલાં હું બ્લાઉઝ બનાવી છે એ બતાવી દઉં. લોંગ સ્લીવ છે, અસ્તર નાખીને જ બનાવી છે. આવું કંઈક લટકણ છે, જુઓ એનું ગળું કંઈક અલગ ટાઈપનું છે. આગળનું ગળું છે આવી રીતના, અને આ છે એનું પાછળનું ગળું, જુઓ આ રીતના કંઈક છે. આ રીતના પેક કરેલું છે જુઓ, અને પછી આ રીતના સ્ક્વેર ટાઈપનું છે, પણ એમ છે, મતલબ એમ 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 ચોરસ નહીં, એમ છે, અહીં ભેગું થઈ જાય આ રીતના મતલબ. તો સરસ મજાની બ્લાઉઝ બનેલ છે. ચાલો તો ઘરે જઈને મળીએ તમને. તો તમે જોઈ શકો છો મિત્રો, રોટલી છે મારી પાસે, મગ છે, આ પછી પેલું એ છે, છુંદો બી છે અને દહીં છે. આટલું બધું ખવાય એવું લાગતું નથી, પણ જોઈએ આપણે થોડું થોડું લઈને ખાઈએ. ચાલો, અન્ન દેવતાને યાદ કરીને આપણે જમી લઈએ. છો મિત્રો, આપણે જમીને ઘણું બધું જમ્યા અને પછી થોડી વાર આરામ કર્યો અને પછી એ બિંદાસ અમે નીકળ્યા. આપણી દુકાનની અંદર આવી ગયા છે, જુઓ. અને આ વેલ્વેટની બ્લાઉઝ મારે બનાવવાની છે, સ્પંચવાળી મેં હાફ કટિંગ કરી નાખી છે. તો હવે આપણે આનું કામકાજ ચાલુ કરી દઈએ. તો ચાલો, હું તમને થોડી વાર પછી મળું. આ બ્લાઉઝ બની જાય પછી મળ્યા, કેમ કે જો આ મારે બ્લાઉઝ બનાવવાનું છે અને પેલી એક છે પેલા મશીન પર, તે હો બનાવવાની છે આયરી, એટલે એવું બધું છે. તો ચાલો મળ્યા થોડી વારમાં, આપણે કામકાજ ચાલુ કરી દઈએ, બહુ બધું કામ છે. દોસ્તો, ગરમીમાં ઠંડો ઠંડો શેરડીનો રસ મળી ગયો છે અમને લોકોને. ફ્રી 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 ફ્રીમાં મળ્યો છે શેરડીનો રસ. તો સરસ મજાનો રસ અમે પીવા જઈ રહેલા છે દોસ્તો. હાય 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 હાય, જો શેરડીનો રસ અમે માંગ્યા વગર જ મળ્યો છે અમને લોકોને, ફ્રીમાં બધા લોકોને. <laughs> તો ચાલો અમે લોકો શેરડીનો રસ પી લઈએ, પછી મળ્યા તમને. હું તમને થોડો શેરડીનો રસ. દોસ્તો, આપણે બ્લાઉઝ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે આ બ્લાઉઝ, અને આ રીતના કંઈક લટકણિયા બનાવ્યા છે એના ને એના જ. તો આપણી ત્રણ બ્લાઉઝ બનાવવાની હતી, ત્રણે ત્રણ બની ગઈ. આ બનાવી દીધી અને કાં ગઈ રે બીજી બ્લાઉઝ? હા, એક આ ચોલીવાળી બનાવી દીધી અને આ વ્હાઈટવાળી બનાવી દીધી અને આ એક થોડીક બાકી હતી એ હો બની ગઈ. એટલે ચાર બ્લાઉઝ આપણી કમ્પ્લીટ થઈ ગઈ દોસ્તો. આને આપવાની છે, એટલે કદાચ તો હું ઘરે જ લઈ જવાને. ચાલો આને ઘરે લઈ ગયા અને ચાલો તો ઘરે જઈને મળ્યા તમને. તો તમે જોઈ શકો છો દોસ્તો, હું ઘરે આવી ગયો છું અને ઘરે આવીને થોડું બેઠો અને ચાલો આપણે વિડીયો શૂટ કરીએ. તો જમવાનામાં તો બની ગઈ છે દાળ, સરસ મજાની દાળ અને સરસ મજાનું શાક કોબીજનું છે, અને આમાં છે સેવ, સરસ મજાની સેવ, અને આમાં તો ખબર નહીં શું છે, મકાઈ પણ બાકી છે જુઓ. તો અહીં આમાં ચાવલ બની ગયા છે. તો ચાલો વિડીયોમાં બની રહેજો, હજુ તો વિડીયો ચાલુ જ રહેશે, થોડી વાર પછી આપણે એન્ડ કરીશું, હજુ તો વાર છે. તો ચાલો હું થોડું હજુ બેસું, ત્યાં સુધી આ જમવાનું બનીને રેડી થઈ જાય પછી હું તમને બતાડીશ. ચાલો ફિલહાલ અત્યારે હું અહીં ગાડી ચાર્જિંગ કરવા મૂકી દે મારો ફોન. જોઈ શકો છો મિત્રો, જમવાનું કાઢી નાખ્યું છે થાળીમાં. તો ચાવલ છે, સેવ છે, દાળ છે અને આ શાક છે. તો ચાલો આપણે જમી લઈએ દોસ્તો. હું તમને થોડું બતાવી દીધે. મારે સેવ ખાવાની બહુ ઈચ્છા છે, સેવ ખાઈએ આપણે.
બહુ ગરમ છે દાળ તો, દાળ બહુ ગરમ છે ભાઈ. ચાલો, હું થોડી કેરી પણ મંગાવી લઉં, કેરીનું કાપીને હું ખાઈએ. તો ચાલો, મળ્યા થોડી વારમાં. બાકી આજનું જમવાનું તો સરસ જ છે, જુઓ.